નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રસિક મોલિયા, બજરંગ એગ્રો કુવાડવા. આજે આપણે ધમલપર ગામની અંદર એક બીએસએફ કંપનીની નવી વેરાયટી જે પર્લ ગ્લોરી આવેલી છે એને અહીંયા વાવેતર કરેલું છે. એ ફિલ્ડ ઉપર આપણે એક મેગા મિટિંગ રાખેલી છે અને એમાં આપણે ખેડૂતનો અભિપ્રાય લેશું. પહેલાં તો તમને કહી દઉં કે બીએસએફ કંપની આજે વર્લ્ડ લેવલે કામ કરનાર કંપની છે અને એમાં ઘણા વર્ષોથી આ આપણે નવી નવી વેરાયટી મરચીની અંદર, કારેલાની અંદર અને ભીંડાની અંદર ખૂબ ઘણી બધી વેરાયટી ખેડૂતોને વધારે ઉત્પાદન મળી રહે એટલા માટે પ્રયત્નશીલ કરી રહી છે અને આપી રહી છે. તો આજે એને કોલીફ્લાવરની વેરાયટી જે પર્લ ગ્લોરી છે એ આપણને આપેલી છે. ઘણા સમયની ઘણા મહેનતથી કંપનીએ લોન્ચ કરેલી છે. તો આપણે એની વેરાયટીનો અભિપ્રાય લઈશું. નમસ્કાર, શું નામ તમારું?
નમસ્કાર. શૈલેષભાઈ કાકડિયા.
શૈલેષભાઈ, તમે આ વેરાયટી કેટલા પેકેટ લગાવેલા છે?
5 પેકેટ.
5 પેકેટ. તો તમને અત્યારે કેટલા વર્ષોથી આ ફુલાવર લગાવી રહ્યા છો?
હું 7 વર્ષથી લગાવી.
7 વર્ષથી આ ફુલાવર લગાવે. તો તમને આમાં શું નવી ખાસિયત લાગેલી છે?
આમાં આનો બાંધો બહુ મસ્તીનો છે, વજન પૂરો આવે છે.
બરાબર.
હા.
અને બીજી અધર વેરાયટી કરતાં તમને આની અંદર રોગ જીવાતમાં એમાં કેવું રહે છે?
આમાં ફૂગ નથી આવતી. અમારે તો ફૂગનો પ્રશ્ન વધારે રહે, ફૂગ હાવ દેખાતી નથી.
બરાબર બરાબર. તો અત્યારે આમાં ફૂગનું પ્રમાણ નથી. અને કેટલા દિવસમાં ચાલુ થઈ ગયું છે અત્યારે?
ફૂગનું પ્રમાણ આ 60-61 દિવસમાં ચાલુ.
60-61 દિવસ. મિત્રો, આજે કંપનીએ આપણને પહેલેથી જાણ કરી હતી કે 55થી 60 દિવસે ટ્રાન્સપ્લાન્ટિંગ પછી તૈયાર થઈ જાય છે. ચોમાસાની અંદર બીજી વેરાયટીની અંદર જ્યારે વધારે વરસાદ પડવાથી કે વધારે પાણીના હિસાબે જ્યારે ફૂગ આવવાનો પ્રશ્ન છે એ વેરાયટીમાં નથી. પહેલાંને પર્લ ગ્લોરીનો સમય આપણે પહેલાં તો બિયારણ નાખવાનો સમય એનો એપ્રિલ, મે અને જૂન આ 3 મહિનાની અંદર એનું ધરું નાખવાનો સમય છે. ત્યાર પછી ટ્રાન્સપ્લાન્ટિંગ પછી 55થી 60 દિવસે તૈયાર થશે. 800 ગ્રામથી 1200 ગ્રામ સુધીનો એનો દડાનો વજન થશે. અને ચોમાસાની અંદર જ્યારે વધારે વરસાદથી બીજી વેરાયટીમાં નુકસાન થાય છે ત્યારે આ વેરાયટીની અંદર એનું નુકસાન જોવા મળતું નથી. અહીંયા આપણે બીજા ખેડૂતો પણ હાજર છે, એનો અભિપ્રાય લેશું. શું નામ તમારું?
નીતેશ.
નીતેશભાઈ, તમને આ વેરાયટી કેવી લાગેલી?
બહુ સારી લાગી.
શું આનેથી ફાયદો ફેર લાગ્યો બીજી વેરાયટી કરતાં?
બીજી વેરાયટી કરતાં આપને પાણી ન લાગે એટલે એ મહત્વનું એ છે.
આપણે અહીંયા બીજા ખેડૂત છે. શું નામ તમારું?
નિલેશભાઈ.
નિલેશભાઈ, તમને શું લાગેલું?
બીજી વેરાયટી કરતાં બહુ સારામાં સારું છે અને વરસાદ પાણીનું જે બીજી વેરાયટી બગડે છે એ આ બગડતી નથી.
હા, બરાબર. આપણે બીજા ખેડૂતો, તમારું શું નામ? બાપભાઈ. હાલો. તો ખેડૂત મિત્રો, આપણે અહીંયા બધા ખેડૂતોનો અભિપ્રાય લીધો, બધાને સારી રિઝલ્ટ લાગેલું છે. તમે પણ આવતા વર્ષે એપ્રિલ, મે, જૂન મહિનામાં જો ફુલાવર લગાવવાની વિચારતા હોય તો પર્લ ગ્લોરી ફુલાવર લગાવજો. કઈ વેરાયટી હતી?
Pearl Glory.
Pearl Glory. કઈ વેરાયટી હતી?
Pearl Glory.
Thank you, આભાર.